તો શેરડીનો રસ કાઢી થાકી, આ તડકો મટતો નથી. એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, આયા ઘરાગ કોઈ આવતા નથી, આ તડકો મટતો નથી.
લે, આ ઉનાળો આવ્યો એટલે આ જમકુ રસનું ચાલુ કર્યું લાગે છે.
હા, ધંધો તો કરવો પડે ને, નકર ભૂખ ભેગી ના થાય.
હા, ઈ હાચું, ધંધો તો કરવો જ પડે ને.
ધંધો કરીને મારે મોટો બંગલો બનાવવાનો છે, તો આ ઉનાળામાં શેરડીનો ધંધો ચાલુ કર્યો.
ઈ હારું કર્યું, આ રસ ઉનાળાનો વેચીશ ને એટલે નક્કી બંગલો બની જવાનો પાવે.
બની જ જાય ને, ઘરાકી તો એટલે હવે આમ જો પાળો પાડ્યો મેં.
હા, ઘણા રાડા કાઢ નાખ્યા.
હા.
શું રસનું શું હે?
10 રૂપિયાનો ગ્લાસ, 20 રૂપિયાનો ગ્લાસ ને 50 રૂપિયાનો લોટો.
50 રૂપિયાનો લોટો?
હમ.
લોટાના 20 રૂપિયા હોય.
એટલે આ નાનો લોટો ઈ રોક નહીં, 20 રૂપિયા.
હા. હા, બસ એમ.
એમ.
તો હને મને એક ગ્લાસ ભરી દે ને.
હે?
હા.
હારું, પૈસા?
પૈસા પેલા આપી દઈશ, હું કઈ થોડો કઈ લુકી છું.
જો અત્યારે કોઈ માણસ ઉપર વિશ્વાસ નથી કર્યા જેવું, રસ પી પીને ભાગતી ના થાય, પૈસા પછી કોઈ આપતું નથી, એવા માણસ પડ્યા અહીંયા.
ના ભાઈ, પૈસા આપી દે, અત્યારે બધા સમજદાર લોકો છે.
એ વાંધો નહીં, લ્યો.
હે જમકુ?
હા.
હા હા, તને એમ નથી લાગતું કે મારે એક માણા રાખી લેવો જોવે?
હવે માણાની મારે ક્યાં જરૂર છે?
એમ નહીં જમકુ.
તો?
આ 5 ગ્રાહક પાર્સલ મંગાવ્યું હોય, 5 ગ્રાહક અહીં આયા, એને તું ગ્લાસ ને રસ દેવા રે, આ કોકનો પાર્સલ મંગાવ્યો તો ઈ તો તારા ગ્રાહક જાય ને.
હા. હા. એટલે હા, ઈ તમારી વાત સાચી, પણ પાછું મારે એવો માણસ ગોતવો ક્યાં? હવે હી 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 ગોરીલા વાંદરા ઘોડે કરો છો.
અરે એમ નથી કેતો.
તો?
માણા હું જ છું.
એવું?
હા.
વાંધો નહીં, લઈ જાઓ.
મને રાખી લે અહીંયા તું તાર ગાડીએ.
હે?
હા, તારે જો તારે પૈસાનો વહીવટ કરવાનો.
હા.
બાકી ગ્રાહક આવે ને એને હું હાંસવી લઉં, રસ હું આપી દઉં.
હા, ઈ થાય લ્યો.
અને કેક ફોન આવે ને કે પાર્સલ દઈ દઉં, તારે મને કહેવાનું એટલે હું પાર્સલ દઈ આવું.
હા, સારું, તો તમે રહી જાઓ.
પણ પૈસા પગાર કરવા.
પગારમાં તો જો 10 રૂપિયાનો ગ્લાસ હોય એમાં 2 રૂપિયા તમારા.
2 રૂપિયા મારા?
હા, અને એવા જો 100 ગ્લાસ બનાવી તો કેટલા રૂપિયા થાય?
તો 200 રૂપિયા થાય.
200 ગ્લાસ બનાવી તો?
તો 400 થાય.
તો પછી?
તો 200 ગ્લાસ મને 400 રૂપિયાનું મારું કામ થઈ જાય ને.
હા.
તો હું રહી જાઉં.
હા, રહી જાઓ.
હા, તો તમે તમારું હું રહી જાઉં. આજ પૈસા દઈ દેવાના, ગ્લાસે 2 રૂપિયા.
હા, ફોન વાગતો લાગે.
તારો ફોન કંઈક વાગતો હશે.
હા, તમારામાં.
મારામાં?
હા.
ગમે એ બનાવે તો
મોબાઈલમાં આમ
ગાડી વાળો લઈ લે સીન પેલા. તું લઈને હાલે આવતો એવો રોડ ઉપર મોબાઈલ.
તો જ ખબર પડે ને.
ટુ વ્હીલ કે હા મોટી ગાડી?
બસ.
Four wheel.
અમે તું ભારે દાતારની દીકરી હો, એક લોટો પાઈ દ્યો.